Mahindra Bhoomiputra બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. વીમો પાર્સિંગ ચાલુ છે અને ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે, આખા ટાયર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તો વીડિયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. આ ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તેને આ વીડિયો પણ શેર કરી દેજો અને વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. તો વાત કરીએ આપણે આ મહેન્દ્ર ભૂમિપુત્ર ટ્રેક્ટરની મોડલની. બે હજાર બારનું મોડલ છે. પાર્સિંગ રનિંગ જોવા મળશે, વીમો રનિંગ જોવા મળશે અને ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે, આખા ટાયર જોવા મળશે. ઘરઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કંપની કલર સાથે જ આ ટ્રેક્ટર જોવા મળશે. કાટછડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તેમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આ ટ્રેક્ટરના માલિકની. માલિકનું નામ ફેઝલભાઈ છે. ફેઝલભાઈએ ટ્રેક્ટરની કિંમત બે લાખ એકાવન હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. ફેઝલભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: ત્રેસઠ પંચાવન એકસઠ સુડતાલીસ એકસઠ. ફેઝલભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ એકાવન હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ધંધુકા જોવા મળશે. તો નામ ફેઝલભાઈ, ફેઝલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોને ઉપર જ ફેઝલભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે ફેઝલભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.